શહેરના ફતેપુરા મેઇન રોડ પાસે મંગલેશ્વર ઝાપા આવ્યું છે અને ત્યાં જ એક ઘટાદાર વૃક્ષ, વડનું વૃક્ષ ધરાશાયું છે. મિત્રો, 2-3 દિવસ પૂર્વે એટલે કે સમી સાંજે જ્યારે પૂરપાટ ઝડપે પવન ફૂંકાયો હતો અને પવન ફૂંકાતાની સાથે જ અહીંયા સાંઈબાબાનું મંદિર જૂનું હતું, ત્યાં તિરાડો પડી. આ જે વૃક્ષ હતું તે વૃક્ષની ડાળીઓ ફેલાતાની સાથે મંદિરની તિરાડો પડતાની સાથે મંદિરને ડિમોલિશન એટલે કે મંદિરને તોડવામાં આવ્યું. ત્યારબાદ આજે આ વૃક્ષ ધરાશાયું છે. જે માહિતી સામે આવી રહી છે, રિપોર્ટર ઘટના સ્થળે પહોંચ્યા છે, ત્યાંના વિઝ્યુઅલ કલેક્ટ કર્યા છે, તેની માહિતી અમે આપને આપી રહ્યા છે. આ વૃક્ષ પડતાની સાથે 2-3 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી સામે આવી છે. આ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જે માહિતી મળી રહી છે તે જ પ્રમાણે આ જે વૃક્ષ છે તે વડનું વૃક્ષ છે, ખૂબ જૂનું વૃક્ષ છે, નમી ગયેલું વૃક્ષ છે અને એ જ વૃક્ષ આજે ધરાશાયું છે. ધરાશાતાની સાથે જ ઈજાઓ થવા પામી છે. નાની મોટી ઈજાઓ થતાં જે ઈજાગ્રસ્તો છે તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. વન વે રસ્તો હોય, સાંકડો રસ્તો હોય ત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. એક બાજુનો જે રસ્તો છે ત્યાં વૃક્ષ પડવાના કારણે બંધ થઈ ગયો છે. ઘટના સ્થળ પર લોકટોળા પણ જોવા મળી રહ્યા છે.